રહસ્યમય જંગલની અનોખી વાર્તા જેવા સાથે તેવા. એક સમયે એક ગાઢ અને રહસ્યમય જંગલમાં એક ચાલાક શિયાળ રહેતું હતું. તેની આંખોમાં એક અજીબ ચમક હતી અને તેના મધુર શબ્દોમાં એવો જાદુ હતો કે બધા તેની વાતોમાં ફસાઈ જતા હતા. તે જંગલના પ્રાણીઓને લલચાવીને તેમની પાસેથી કંઈક ને કંઈક ચોરી લેતી. પરંતુ એક દિવસ તેની નજર એક વિચિત્ર સારસ પર પડી, જે એકલો રહેતો હતો અને તે તેની લાંબી ચાંચ વડે તળાવમાંથી માછલી પકડતો હતો. શિયાળે પોતાની અંદર એક યોજના બનાવી. તેણીએ વિચાર્યું, હું આ સારસને મારો શિકાર બનાવીશ. હું તેને મારા મીઠા શબ્દોથી લલચાવીને પાઠ શીખવીશ. શિયાળ સારસ પાસે ગયું અને કહ્યું, દોસ્ત, તમે બહુ સારા છો. તમે મારા ઘેર જમવા આવશો? મેં તમારા માટે ખાસ સૂપ બનાવ્યો છે. શિયાળના શબ્દોમાં સારસને કંઈક વિચિત્ર લાગ્યું, પરંતુ તેણે વિચાર્યું કે સામેથી આપેલા આમંત્રણનો ઇનકાર ન કરી શકાય. બીજે દિવસે સારસ શિયાળના ઘરે પહોંચ્યો. શિયાળે હસતા હસતા તેને અંદર બોલાવ્યો. ઘરનું વાતાવરણ વિચિત્ર હતું. દીવાઓનો ઝાંખો પ્રકાશ, દિવાલો પર લટકતી રહસ્યમય છબીઓ અને એક વિચિત્ર સુગંધ. અસ્વસ્થતા અનુભવી રહ્યો હતો, પણ કંઈ બોલ્યો નહીં. થોડીવાર પછી શિયાળ સૂપ લાવ્યો અને ટેબલ પર મૂક્યું. સૂપ વિશાળ પ્લેટોમાં પીરસવામાં આવ્યો હતો. સારસે જોયું કે તેની લાંબી ચાંચને કારણે તે પ્લેટમાંથી સૂપ પી શકતો નથી. શિયાળે હાસ્ય સાથે પૂછ્યું, દોસ્ત, તને સૂપ કેવો લાગ્યો? સારસ તેની યુક્તિ સમજી ગયો. તેણે શાંત સ્વરે જવાબ આપ્યો, તે ખૂબ સારું છે, પરંતુ મારા પેટમાં દુખે છે, તેથી હું તેને પી શકતો નથી. તે કંઈ પણ ખાધા વગર ત્યાંથી નીકળી ગયો. બીજે દિવસે શિયાળ જંગલમાં ભટકતું ભટકતું સારસના ઘેર આવી પહોંચ્યું. તે વિચારતી હતી કે આજે તે સારસની મહેમાન ગતિનો આનંદ માણશે. સારસે સ્મિત સાથે તેનું સ્વાગત કર્યું અને કહ્યું, દોસ્ત, તમે યોગ્ય સમયે આવ્યા છો. મેં તમારા માટે પણ ખાસ સૂપ બનાવ્યો છે. થોડા સમય પછી સારસ સૂપ લાવ્યો, પરંતુ આ વખતે સૂપ લાંબા મોઢાવાળી બરણીમાં પીરસવામાં આવ્યો હતો. બરણીનું મોં એટલું સાંકડું હતું કે શિયાળનું મોં તેમાં પ્રવેશી શકતું ન હતું. સારસ તેની લાંબી ચાંચ વડે આરામથી સૂપ પીવા લાગ્યો. શિયાળ લાચારીથી બરણી તરફ જોતું રહ્યું. સારસ હસ્યો અને પૂછ્યું, દોસ્ત, તને સૂપ કેવો લાગ્યો? આ સાંભળીને શિયાળનો ચહેરો સફેદ થઈ ગયો. તેને તેની યુક્તિ અને સારસના જવાબમાં છુપાયેલો સંદેશનો અહેસાસ થયો. શિયાળ કશું બોલ્યા વગર તે શરમ અનુભવીને ત્યાંથી જતી રહી. જતાં જતાં તેણે સમજાયું કે દરેક યુક્તિનો અંત હોય છે. તો મિત્રો, આ વાર્તામાંથી આપણને શીખવા મળ્યું કે જેવા સાથે તેવા, જે લોકો આપણી સાથે જેવું વર્તન કરે છે તેની સાથે આપણે પણ તેવું જ વર્તન કરવું જોઈએ.
તો જો મિત્રો તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.